ભાવનગરમાં જે સાફસફાઈનું કામ તંત્ર દ્વારા ન કરાતા આખરે સામાજિક સંસ્થાના સભ્યોએ સાફસફાઈનું કાર્ય કર્યું. ભાવનગરમાં આવેલ પુરાતનિક ગંગાદેરી જે રાજવી પરિવાર દ્વારા ભાવેણાની જનતાએ ભેટ આપી છે, પરંતુ આ પુરાતનિક ગંગાદેરીની સાફસફાઈ અને પૂરતું જતન કરવામાં નહીં આવતું હોવાના કારણે તેના ઘુમ્મટ ઉપર વૃક્ષો ઉગી નીકળ્યા છે. સાફસફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે, જેથી આજે તેની સાફસફાઈ કરવામાં આવી હતી. એટલું જ નહીં, સફાઈ પ્રત્યે દરેક નાગરિકોએ ધ્યાન રાખવું જોઈએ, તેની સાથે હેરિટેજ મિલકતોની સાફસફાઈ અને જતન કરવામાં આવે તેવું પણ જણાવ્યું હતું.
વિશ્વ ધરોહર દિવસ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે. મિત્રો, આપણા પૂર્વજોએ આપણને જે વારસો આપ્યો છે એ વારસો આપણી આગળની પેઢીને કેવી રીતે મળે? જો આ બધા મોન્યુમેન્ટ્સ આપણે નહીં સાચવીએ તો આજને આજ ધીરે ધીરે એ ખંડેરમાં પ્રવૃત્ત થશે. કોઈ પણ એનજીઓ છે, કોઈ પણ યુનિટ છે, એમના કંઈક ને કંઈક સીએસઆરમાંથી એ લોકો આવી એક્ટિવિટી બહુ સરસ, જેમ સરોવર પોર્ટિકો કરે છે એવી રીતે એક્ટિવિટી કરી અને જે કંઈ ધરોહર મોન્યુમેન્ટ છે, ભાવનગર સિટીમાં લગભગ બાવીસ જેટલા મોન્યુમેન્ટ છે અને ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં હંડ્રેડ એન્ડ થર્ટી નાઇન જેટલા હેરિટેજ છે, જે સો વર્ષથી જૂની પ્રોપર્ટી છે અને આજની તારીખે એવી છે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને રોયલ ફેમિલી દ્વારા આપણને ખૂબ બધો વારસો આપવામાં આવ્યો છે. તો આપણા દરેકની ફરજ છે કે એટલીસ્ટ એને આપણે સાફ રાખીએ, ઇવન આપણો કચરો આપણે ન નાખીએ. જો આપણે આ સફાઈ કરશું તો આપણે સ્વચ્છ ભારતનું નિર્માણ ચોક્કસ.
ભાવનગર હેરિટેજ દિવસ અ, ના દિવસ અંતર્ગત સરોવર પોર્ટિકો તરફથી અમને એક સરસ હેલ્પ મળી છે અને ગંગાદેરી જે આપણું એકદમ ફેમસ અને પ્રખ્યાત છે, એક જોવાલાયક સ્થળ છે, એની સફાઈનું અભિયાન આજે અ, સરોવર પોર્ટિકોના સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું અને એ લોકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ અને ભાવનગર હેરિટેજ દિવસને એક યાદગાર બનાવી. એ લોકો દર વર્ષે આ કરતા જ હોય છે. ગયા વખતે અમે તખતેશ્વર આગળ આ એક્ટિવિટી કરેલી અને આ વખતે ગંગાદેરી આગળ કરી છે. તો એ લોકોનો સપોર્ટ દર વખતે હોય છે, તો એ માટે એમનું thank you કહીએ છીએ ભાવનગર હેરિટેજનું.